સરસ મજાના સમાચાર આપી દઉં કે હવે હું રેગ્યુલર આશ્રમ પર અપડાઉન કરીશ, એટલે અડધો દિવસ રાજકોટ હોઈશ અને અડધો દિવસ આશ્રમે હોઈશ. કોઈ એવા કામ આવી જશે કે નહીં આવી શકાય તો અલગ વાત છે, પણ મેજોરિટી બપોર પછીના ટાઈમમાં 3 વાગ્યા પછી હું આશ્રમ પર રેગ્યુલર અવેલેબલ હોઈશ. એટલે કોઈને કંઈ પણ મળવું હોય, આશ્રમની મુલાકાત લેવી હોય તો ચોક્કસ આવજો, કારણ કે જેટલા મારા બહારના કામ હતા એ બધા મેં ઓલરેડી પ્લાનપૂર્વક સરસ આયોજન કરી નાખ્યા છે. એટલે બિઝનેસના જેટલા કામ છે એ બધા બપોરે 2 વાગ્યા સુધીમાં પતી જાય એ રીતે આયોજન કરીશ અને રાજકોટ રહીશ. બાકીના રજાના દિવસો અને 2 વાગ્યા પછી, એટલે ઓલમોસ્ટ 3 વાગ્યા પછી હું 3થી સાંજના 6:30 7 વાગ્યા સુધી હું આશ્રમ પર હાજર રહીશ. ક્યારેક ક્યારેક કોઈ એવા બહારના કામ પ્રભુજી લેવા જવાના કે કોઈ બિઝનેસ રિલેટેડ કામ હોય ને પ્રસંગોપાત જવાનું થાય તો અલગ વાત છે. બાકી બપોર પછીનો બધો સમય છે એ આશ્રમ પર સેવામાં અને બપોર પહેલાંનો જે સમય છે એ બધો બિઝનેસ રિલેટેડ કામ હશે રાજકોટ આસપાસના, એ બધા પતાવીશ. અને બાકી શનિ રવિ રજાઓના દિવસો તો મેજોરિટી હું અહીંયા આશ્રમ પર હાજર હોવ જ છું, એટલે રેગ્યુલર લાઈવ આશ્રમથી થતું રહેશે. સૌથી સારી વસ્તુ એ કે રોજ પ્રભુજીના દર્શન થશે, આશ્રમના દર્શન થશે અને આશ્રમ પર જે કોઈ પણ સ્વયંસેવકો સેવા આપવા આવે છે એ બધાનો પરિચય થશે. એટલે જેને જેને જ્યારે સમય મળે ત્યારે ખાસ એક કન્ફર્મ કરવું. લગભગ તો હું કોઈ એવા દિવસ હશે તો હું અગાઉ જાણ કરી જ દઈશ, પણ મેજોરિટી 3 વાગ્યા પછી હું આશ્રમ પર રેગ્યુલર અવેલેબલ હઈશ. સમય સંજોગ અને કોઈ એવા કામ આવી જાય તો અલગ વાત છે. બાકી બપોરે 2 વાગ્યા સુધી રાજકોટ અને 2 વાગ્યા પછી અમરધામ આશ્રમ. રોજ અપડાઉન કરવું પડશે તો આપણે કરશું. ગોંડલથી ભાઈ તમારે રીબડા, રીબડાથી લોધિકા, લોધિકાથી ચાંદલી, આવી રીતે આશ્રમ પર પહોંચી શકાય. એટલે બહુ સીધું જ છે. રીબડાવાળો રોડ સીધે સીધો ક્યાંય મૂકવાનો નથી ચાંદલી સુધી. હા, બરોડાની ઘટના સાંભળીને હસમુખભાઈ ખૂબ દુઃખ થયું. ખરેખર તો આમાંથી એક મેસેજ બધાએ લેવા જેવો છે કે પહેલા એવું હતું કે સ્કૂલમાંથી પ્રવાસના આયોજનો થતા તો મા બાપ પાસે પૈસા ના હોય, મા બાપ કે પોતે બહાર ફરવા નીકળતા ના હોય, એટલે બાળકોને આવો વરસમાં પ્રવાસ થાય તો મોકલતા. પણ ખરેખર હવે સમજીએ ને તો દરેક મા બાપે જ્યાં સુધી પોતાનું બાળક સમજતું ના થાય ત્યાં સુધી અમુક પ્રકારની આવી પિકનિકોમાં બાળકોને છોડતા પહેલા છે ને વિચારીને મૂકવા જોઈએ, પ્રેક્ટિકલ થવું જોઈએ. કારણ કે હવે મા બાપ જ પોતે આખા મહિના દરમિયાન એટલું બધું બહાર ફરતા હોય છે અને બાળકોને આપણે આમ તો લગભગ દરેક લોકોનું જીવન પિકનિક જેવું જ હોય. બે ચાર દિવસે બે ચાર દિવસે ફેમિલી આયોજનો આપણા એવા થાય જ છે. જરૂરી છે કે સ્કૂલના એના ફ્રેન્ડ્સ જોડે એને જવા દેવું, પણ આવડા નાના નાના માસૂમ બાળકોને હમણાં લાડોનો જુનાગઢનો પ્રવાસ હતો, મેં આ મેટરના હિસાબે જ મેં ક્લિયરલી કેન્સલ કરાવડાવ્યો કે તારે એ દિવસે બાય કાર જવું હશે ને તો હું તને તારી સાથે આવીને લઈ જઈશ, જે જે લોકેશન ઉપર તારો પ્રવાસ જાય છે ત્યાં હું તને ખુદ આવીને ફરવા માટે લઈ જઈશ, પણ હું અલાઉડ નહીં કરું, કારણ કે અત્યારે રસ્તાઓ એવા થઈ ગયા છે. હમણાં જ મારે છેલ્લે એક સ્કૂલની બસમાં નંબર લઈ અને સ્કૂલમાં ફોન કરવો પડ્યો હતો કે તમે તમારા ડ્રાઈવરોને કહો કે સવારના ટાઈમે સ્પીડ બ્રેકરો ઠેકાડીને કોમ્પિટિશનો કરતા હોય બસના અંદરો અંદર સ્કૂલવાળા ને સ્કૂલવાળા કે મારી બસ પહેલાં લઈ જાય ને તારી બસ પહેલાં લઈ જાય. તો ખરેખર માવતરોએ આ અવેરનેસ લાવવાની જરૂર છે કે હજી 5-5, 7-7, 8-8 વર્ષના બાળકોને પિકનિકમાં મોકલવાની કોઈ જરૂર નથી. આવી ઘટનાઓ રોજ નથી બનતી, પણ આ આકસ્મિક જ્યારે જ્યારે બને ને પછી તમે પછી કરી શું લ્યો, કારણ કે હવે તો એવા બધા રૂલ આવી ગયા છે સ્કૂલોમાંય કે પહેલાં તમને કન્સેન્ટ ફોર્મ સાઇન કરાવડાવે કે તમારું બાળક કોઈ પણ પિકનિકમાં કે પ્રવાસમાં આવે છે તો એની જવાબદારી આયોજકોની, આકસ્મિક કંઈ પણ બનાવ બને તો નથી. અરે સાઇન કરવાથી પણ શું થાય, જેનું જવાનું હતું એ બિચારા તો જતા રહ્યા, એ તમે કદાચ ગમે એટલું કરવાના તો એ કંઈ ફરી પાછા તો જે એને એના સંતાનો મળવાના નથી. એટલે ખૂબ દુઃખની વાત છે, પણ ક્યાંક ક્યાંક આ અવેરનેસ પણ લાવવાની જરૂર છે. આપણે એના માટે ખાલી પ્રાર્થના કરી શકીએ કે બધા દિવ્ય આત્માને મા અમર શાંતિ અર્પે, પણ સાથે સાથે દરેક માવતરે પણ આ સંદેશો લીધા જેવો છે કે રોજ બરોજના જીવનમાં લગભગ હવે બધાનું જીવન આમ તો 80% ઉપર તો એન્ટરટેનમેન્ટ વાળું થઈ ગયું છે કે ક્યાંય ને ક્યાંય આપણે એક એક પ્રવૃત્તિમાં ખાવા પીવા હરવા ફરવામાં સતત મનોરંજનવાળું જીવન જીવીએ છીએ. તો આવડા આવડા બાળકોને ફૂલ છે એવડા બાળકોને આપણે પિકનિક માટે થઈને બસો એટલી ફાસ્ટ ચાલતી હોય, ટ્રાફિકોમાં સંખ્યાની ગણતરી ના હોય અને ભરી દેતા હોય બસમાં. પછી ત્યાં જઈને એ લોકો તો સાઇન લઈ લે છે ને મેનેજમેન્ટ. પહેલાં આપણી પ્રવાસો થતા તો એવું હતું કે શિક્ષકો ઘરે આવીને આપણા વાલીઓને કહેતા કે તમારા બાળકોને પ્રવાસમાં મોકલો ને, અમારી જવાબદારી એમ. અને હવે એવું કંઈ છે નહીં, તો પછી આવડા આવડા જેને કંઈ સમજ નથી એવડા એવડા બાળકોને આપણે કોઈના ભરોસે છોડી દઈએ. અને સમય કેટલો ફાસ્ટ છે, હાઈવે ઉપર બેફામ ગાડીઓ ચાલતી હોય, બેફામ બસો જતી હોય, એ લોકો પોતાની ને પોતાની કોમ્પિટિશનમાં બસો ઊંધી વાળી દે, ખટારા ઊંધા વાળી દે, અને પછી આપણા હાથમાં અફસોસ કર્યા સિવાય કાંઈ ના રહે. એટલે બેટર કે જ્યારે બાળકો પોતે સમજતા થાય, પોતાની રીતે હરતા ફરતા થાય ત્યારે એમને પિકનિક ઉપર મોકલો. બાકી મહિનામાં 2-4 વાર તો મા બાપ પોતે જ બાળકોને લઈને ફરવા નીકળે છે. અત્યારે જોઈએ છીએ ઘરે ઘરે કાર છે, જ્યારે જ્યારે જ્યાં જરૂર હોય ત્યાં મા બાપ લઈને જાય જ છે.
આ તારી માં છે.
એટલે ક્યાંક આવા આંધળા અનુકરણ કે દેખા દેખીમાં કે પેલાનો છોકરો જાય છે તો આપણાને મોકલીએ, પણ ક્યારેક મા બાપે સમજવાની જરૂર છે. લાડોને હમણાં જ લગભગ 20 21, એટલે કાલ પરમ દિવસ 21 22 પછી જ કંઈક છે જુનાગઢનો પ્રવાસ. મેં કેન્સલ કરી નાખ્યો કે તારે સેમ ડે જવું હશે ને તો હું ગાડી લઈને તારી હારે આવીશ. કારણ કે હવે સમયની સાથે માણસ એટલો બધો મેન્ટલી ડિસ્ટર્બ છે અને એટલો બધો ભાગતો દોડતો ફરે છે કે એ કઈ દિશામાં ક્યાં જાય છે એનું કંઈ એને ભાન જ નથી. એટલે ખાસ નાના નાના જે બાળકોના પેરેન્ટ્સ છે ને એને તો હું રિક્વેસ્ટ કરું છું કે એવી બે પિકનિકો ન થાય ને તો કાંઈ નહીં, એ બાળકને જે શીખવાનું છે ને એ ઘરના માહોલ અને વાતાવરણમાંથી શીખવાનું છે. નો ડાઉટ કે એને પ્રેક્ટિકલ દુનિયા સાથે રહેવાનું છે, પણ આવા આયોજનો પારિવારિક કરી અને પરિવાર સાથે જાઓ. અને શક્ય હોય ત્યાં સુધી દરેક લોકોને એ સંદેશો છે કે તમારી પાસે ગમે એવડી પ્રીમિયમ ગાડી હોય, એમાં ગમે એટલા લક્ઝરીસ ફીચર્સ હોય, એન્ટીલોક બ્રેકિંગ સિસ્ટમ હોય ને EBD electronic break assist હોય ને SRS airbag હોય ને, આ મારો કારનું ફિલ્ડ છે એટલે મને ખબર છે કે ટેકનોલોજી કઈ રીતે વર્ક કરે, પણ એનો મતલબ એવો નથી કે લીવર ઉપર પગ રાખીને બેસી જાઓ. તમારી ગાડીમાં સિસ્ટમો છે ને તો બની શકે કે સામેવાળાની ગાડીમાં એવી સિસ્ટમો ના હોય, અને કદાચ હોય તોય એનો ઉપયોગ કરવાનો છે, એનો દુરુપયોગ નથી કરવાનો. કે આપણી ગાડીમાં છ એ છ એરબેગું છે અને ઇલેક્ટ્રિક પાવર સ્ટેરિંગ છે અને લાઈક ઇલેક્ટ્રિક બ્રેક આસિસ્ટ, એટલે એમ કે તમે બ્રેક આમ, હવે ગાડીઓમાં બધી એવી બ્રેક આવી ગઈ છે, electronic brake for distribution, EBD, EBS, આવી સિસ્ટમો કહેવાય બધી. ABS પહેલાં આવતી એન્ટીલોક બ્રેકિંગ સિસ્ટમ, કે તમે સેજ બી બ્રેક મારો ને તો ગાડી સ્કીપ ના થાય, આમ ઘસડાય નહીં, ન્યા ન્યા ગાડી લાગી જાય, પણ વાહેવાળો વયો જાય, આગળવાળો વયો જાય, અને આ એરબેગના ભરોસે રહ્યો તો એરબેગ ટાઈમે ખુલે ન ખુલે, અને બધુંય થવા છતાંય માણસ વયું જાય પછી કઈ સિસ્ટમો એ કંઈ કામ આવતી નથી. તો તમારી ગાડીઓમાં આવી લક્ઝરિયસ ફીચર્સ અને બધું હોય, સેફ્ટી સ્ટાન્ડર્ડ, એનો મતલબ એવો નથી કે આપણે 150, 120, 180, થોડીક ડ્રાઇવિંગ સ્પીડને પણ કંટ્રોલમાં રાખીને ચલાવો. જ્યાં જવાનું છે ને ત્યાં કદાચ અડધી કલાક કલાક મોડું પહોંચાશે ને તો કાંઈ આપણી લંકા લૂંટાઈ જવાની છે નહીં. અને અત્યારે સમય એટલો પરિવર્તનશીલ થઈ ગયો છે કે તમે કદાચ જાઓ કે ના જાઓ, તમારા વગરના એકેય પ્રસંગ અધૂરા નથી રહી જવાના. દરેક લોકો પોતાના જે પ્રસંગો છે ને એ ઉકેલવાના જ છે. તો કદાચ અડધી કલાક કે કલાક મોડું થાય એને લઈને આવી અમૂલ્ય જિંદગી પાછળ કેટલા પરિવારના સ્વજનો, નાના નાના પરિવારના માળા વિખાઈ જાય, નાના બાળકો ઘરમાં હોય. એટલે થોડુંક ડ્રાઇવિંગ સેન્સ અવેરનેસ પણ આપણે લાવીએ કે આપણી પાસે ગમે એવડી લક્ઝરિયસ ગાડી હોય કે ગમે એટલા સ્ટાન્ડર્ડ સેફ્ટી ફીચર્સ હોય, પણ એનો મતલબ એવો નથી કે લીવર દઈને બેસી જવું, ધડ દઈને બ્રેક મારી દેવી. કારણ કે ઘણી વખત એવું બને કે આપણે ગાડીઓમાં સેફ્ટી સ્ટાન્ડર્ડો છે, આપણે બચી જઈએ, પણ જેની હારે તમે અડાડો છો ને એને એનો ઘર પરિવાર રાહ જોઈને બેઠું હોય કે આવશે, પછી એ પશુ પક્ષી હોય કે માણસ હોય. એટલે શક્ય હોય ત્યાં સુધી ભગવાને આવું સરસ અમૂલ્ય જીવન આપ્યું છે, ભગવાને આપણને મગજ, બુદ્ધિ બધું આપ્યું છે કે આનો તમે સારી રીતે સાચો ઉપયોગ કરો. ટેકનોલોજી આપી છે, આવો સરસ જીવવા જેવો સમય આપ્યો છે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ લોકો જવા માટે ચાલી ચાલીને જતા, તો આવા સરસ તમને વાહનો, આ ટેકનોલોજીની યુગમાં તમને બધું જીવવા જેવું મળ્યું છે, by flight, by train, by car. તો ક્યાંક બુદ્ધિપૂર્વક આપણી સમજણનો ઉપયોગ કરી અને ડ્રાઇવિંગ સેન્સ અવેરનેસ એ રાખીએ કે જ્યાં ત્યાં આડે ધડ ઠેકાડીએ નહીં, સ્પીડ બ્રેકરો ઠેકાડીએ નહીં, રોંગમાં ચાલીએ નહીં. સાથે સાથે સ્પીડ ખાસ કરીને કે સ્પીડ જે આપી છે ને તમારી ગાડીમાં લાસ્ટ સ્પીડ 200ની આજુબાજુનો 180 કાંટા અડાડી અને એની રીલો બનાવે અને પાછી એની કોમ્પિટિશનો થાય, એની રીલો અને પોતાની પ્રીમિયમ કોઈ લક્ઝરીસ વોચ પહેરી હોય તો વોચ, પોતાની પાસે કોઈ એવો મોબાઈલ હોય તો મોબાઈલ, આ બધાને ભેગા કરીને એની રીલ બનાવે. અરે એવી રીલો માટે થઈ અને એ રીલમાં તો કદાચ તમને 200, 500, 5000, 5 લાખ લાઈકો, કમેન્ટો મળી જશે, પણ જે ઈશ્વરે અમૂલ્ય જીવન આપ્યું છે ને એ નથી મળતું. કેટલાય લોકો કિડનીની વેઇટિંગમાં, આંખોની વેઇટિંગમાં, લીવર ટ્રાન્સપ્લાન્ટની વેઇટિંગમાં લાખો રૂપિયા દેતા દેતા ઊભા છે, નથી મળતા. એટલે આ જે અમૂલ્ય દેહ ઈશ્વરે આપ્યો છે ને એ પછી ઉપરથી તમે ગમે એટલા પૈસા ખર્ચીને ફિટ કરાવો ને તો એ બધું નકામું જ છે. તો બેટર છે કે ડ્રાઇવિંગ સેન્સ અવેરનેસ રાખીએ. હું તો મારા ગ્રુપમાં તો લિમિટ જ છે કે 80 ખુલ્લો રોડ હોય તો 100, બસ આનાથી ઉપર ગાડી જવી જ ન જોઈએ. નહીંતર હું કહે છું કે હું ગાડીના કિલોમીટર, હું ગાડીની સ્પીડોમીટર છે ને બંધાવી દઈશ. હા, એટલે સારું તમને બધાને જીવન મળ્યું છે, તમારી પાસે સારી લક્ઝરિયસ ગાડીઓ છે, તો એને તમારી પરિવારની અને તમારી સલામતી સાથે સાથે આપણી ડ્રાઇવિંગ સ્પીડ છે ને બીજા લોકોને કેટલા લોકોના જીવન બરબાદ કરે છે. એટલે જ્યારે જ્યારે જરૂરી ટોપિકો લાગશે ત્યારે હું લાઈવના માધ્યમથી કહેતી રહીશ, કેમ કે મેં દરેક ફિલ્ડમાં બહુ ઝીણવટપૂર્વક કામ કર્યું છે અને આ મારી શોખની વસ્તુ છે કે નવો કોઈ સબ્જેક્ટ આવે તો હું માત્ર શીખવા ખાતર નહીં, પણ હું એમાં ઊંડાણપૂર્વક ઉતરી અને હું એનો જરૂરી મને જેટલો લાગતો હોય હું એટલો અભ્યાસ કરું. એટલે ભગવાને તમને બધાને સરસ મજાનું આવું જીવન આપ્યું છે, સરસ મજાનો ઘર પરિવાર આપ્યો છે, લક્ઝરિયસ લાઈફ આપી છે, તો એને આનંદપૂર્વક જીવવાની છે, નહીં કે આડે ધડ દે ધના ધન. એટલે ખાસ જેટલા લોકો લાઈવ જોવે છે એટલી થોડીક મગજમાં લેજો કે અડધી કલાક વહેલું કે મોડું પહોંચાશે ને તો ચાલશે, પણ એક વખત શરીરના અમુક અંગો ગુમાવી દેશો અને કા પરિવારનું કોઈ સ્વજન સ્પીડના હિસાબે વયું જશે તો એ ફરીથી નહીં મળે. હે, હું તો કહું છું એમ આંખો, કિડની, લીવર આના માટે લોકો લાખો કરોડો રૂપિયાના ખર્ચા કર્યા પછી વેઇટિંગમાં ઊભા છે, નથી મળતું.
તો ક્યાંક આપણી ભૂલોના હિસાબે બીજા લોકોની જિંદગી પૂરી થઈ જાય, આપણી ખુદની પૂરી થઈ જાય અને પરિવારનું એક સ્વજન ગુમાવો ને એમાંય પરિવારનું જે મોભી હોય, પછી હું મારા અનુભવો પ્રમાણે કહું છું કે પરિવારનું સ્વજન પછી એ ઘરવાળો હોય, ભાઈ હોય કે પિતા હોય, આ પરિવારનું કે પછી મુખ્ય મમ્મી હોય કે આવું પરિવારનું જે મુખ્ય સ્વજન આવા કોઈ આકસ્મિક અકસ્માતોમાં ગુમાવીએ ને પછી જિંદગી બહુ ટૂંકી થઈ જાય. કારણ કે પછી એમાંથી બહાર નીકળતા છે ને વર્ષોના વર્ષો વયા જાય. પાછળ જે નાના નાના પરિવારના લોકોની જે જવાબદારીઓ હોય એને સંભાળતા સંભાળતા આ આઘાતમાંથી બહાર નીકળવું છે ને એ બહુ અઘરું છે, જે નીકળ્યા હોય એને ખબર હોય. અને આ બધી વાતો હું મારા અનુભવની કહું છું, કેમ કે મેં દરેક પરિસ્થિતિમાં ખુદે અનુભવેલા છે. હું દરેક પરિસ્થિતિમાંથી પસાર થયેલી વ્યક્તિ છું. એટલે શક્ય હોય ત્યાં સુધી આ અવેરનેસ આપણે આપણા પરિવારના સભ્યોને ટકોર કરીએ અને કરવા ખાતર કોઈ ટકોર કરે ને આપણે સમજીએ એમાં માં લઈ શું છે, આપણે આપણી જાતે જ કેમ ના સમજીએ કે આવું સરસ મજાનું અમૂલ્ય જીવન આપ્યું છે તો એને જીવીએ અને માણીએ. તમને લક્ઝરીસ કાર આપી છે, સરસ મજાનું જીવન આપ્યું છે, તો એને સારી રીતે જીવીએ, એને માણીએ, એનો આનંદ લઈએ. બાકી શક્ય હોય ત્યાં સુધી હું વિનંતી કરી શકું, હું અવેરનેસ લાવી શકું, પણ બધાનું પોતપોતાનું સ્વતંત્ર જીવન છે, પોતપોતાના સ્વતંત્ર વિચારો છે, અમલમાં મૂકવા ન મૂકવા એ તમારા બધાની મરજીની વાત છે. પણ જ્યારે આવા બનાવો થાય ને ત્યારે દુઃખ થાય કે આપણે કહીએ ને પછી કે થોડુંક ધ્યાન રાખ્યું હોત તો, થોડુંક વિચારીને આગળ વધ્યા હોત તો. પણ એક વખત જે થઈ જાય છે પછી કંઈ થતું જ નથી. કારણ કે જે માણસ જ હવે આ દુનિયામાંથી વિદાય લઈ લીધી પછી તમે ગમે એટલી તમારામાં સમજણ હોય, ગમે એટલું તમે એના પાછળ વિચારો, હા પ્રારબ્ધને લઈને જ્યારે જે થવાનું છે એ થવાનું જ છે, પણ એનો મતલબ એવો તો નથી ને કે આપણને ભગવાને જે બુદ્ધિ આપી છે, મગજ આપી છે, સમજણ આપી છે, એનું ક્યાંય અમલ જ ના કરવું. આકસ્મિક અકસ્માતો થાય એ સમજ્યા, પણ હાથે કરીને સ્પીડોમાં ચલાવીએ, સમજ્યા વિચારના કોઈ નિર્ણયો લઈ લઈએ. અને ખાસ દરેક મમ્મીઓ અને પપ્પાને અપીલ છે કે તમારા નાના નાના બાળકોને છે ને હજી એની ઉંમરો નથી પિકનિકોની, કદાચ એવું બને ને તો પારિવારિક પિકનિક મહિનામાં એક વખત કરવી લઈ જાવી બાળકોને. જોકે દરેક મા બાપ હવે તો મહિનામાં નહીં પણ અઠવાડિયામાં શનિ રવિ શનિ રવિ લઈ જ જાય છે. એટલે અને હવે બધી જગ્યાએ એવું થઈ ગયું છે, દરેક જગ્યાએ કન્સેન્ટ એટલે તમારો એગ્રીમેન્ટ સાઇન કરી લે કે અમારી કોઈ જગ્યાએ ક્યાંય જવાબદારી નથી. ઇવન અત્યારે પિકઅપ ડ્રોપના સ્કૂલના વાહનો છે ને એ તમે જ્યારે સ્કૂલમાં ફોર્મ ભરો ને ત્યારે સાઇન લઈ લે છે કે રસ્તામાં આકસ્મિક કાંઈ પણ બનાવ બને તો જવાબદારી નથી. પણ આકસ્મિક બને તો સમજ્યા, પણ એના ડ્રાઈવરો બેફામ કોમ્પિટિશન અંદરો અંદર ચલાવતા હોય. આ મેં કમ્પ્લેનો કરેલી છે, મેં ખુદે કરેલી છે, મારા સ્કૂલના નામ નથી દેવા, પણ આ કમ્પ્લેનો મેં ખુદે કરેલી છે. અને હું તો એવું કહું છું કે જ્યારે જ્યારે આવી બસો તમને મળે ને તો તમારે સ્કૂલના નંબર લઈને બધાએ કમ્પ્લેન કરવી જોઈએ કારણ કે કોઈક બાળકો એમાં 25-50 ભરીને નીકળ્યા છે, કોઈક વાલીઓએ કેટલી આશા અપેક્ષાઓ સાથે પોતાના બાળકને સ્કૂલે મોકલ્યું છે અને આપણે આંખો આડા કાન કરીએ. આ એક સેવા જ છે મારી દ્રષ્ટિએ કે આપણે જોઈએ છીએ કે XYZ સ્કૂલનો બસ ડ્રાઈવર છે એ ફૂલે ફૂલ ચલાવે છે અને છતાંય આપણને ખબર છે પણ આપણી પાસે એવો સમય નથી હે કે આપણે શું છે, આપણું બાળક ક્યાં એમાં છે, એવું નહીં વિચારો. એવું વિચારો કે એમાં ઈશ્વરીય તત્વો 50 55 25 50 બાળકો લઈને કોઈ બસ નીકળી છે, એ બધા બાળકો દરેક જીવ ઈશ્વર પરમાત્માનો અંશ છે. તો એટલીસ્ટ આપણે જ્યાં જોઈએ છીએ આંખ આડા કાન શું કામ કરીએ છીએ? આપણે અહીંયા સ્કૂલમાં ફોન કરીને કેમ ઇન્ફોર્મ નથી કરતા કે તમારી XYZ બસ છે એ ફૂલ સ્પીડથી ચલાવે છે તો કંટ્રોલ કરાવડાવો? હું કરું છું આ વસ્તુ. મને જ્યારે જ્યારે જે બસ દેખાય ને ત્યાં હું સ્કૂલનો નંબર ગોતાવડીને એના જે સંચાલકો હોય ને એને હું ફોન કરું કે આ બંધ કરો. કારણ કે કેટલી આશાઓ સાથે મા બાપ પેટે પાટા બાંધી અને બાળકોને સારામાં સારી સ્કૂલોમાં એડમિશન અપાવી અને ભણવા મોકલતા હોય, અને ક્યાંક ને ક્યાંક બીજાની આ તો બધા નિર્દોષ બાળકો, બીજાની ભૂલોનો ભોગ શું કામ બાળકો બને? એટલે શક્ય હોય ત્યાં સુધી જેટલી જેટલી અવેરનેસ આપણામાં છે ને એનો અમલ કરીએ. બાકી ખબર તો બધાને છે, જાગૃત દરેક વ્યક્તિ જાગૃત અવસ્થામાં જીવે છે, બધાને બધી ખબર પડે છે, પણ છતાંય લાઈવના માધ્યમથી ટકોર આપણે એટલા માટે કરીએ કે આને અમલમાં મૂકો. દરેક લોકો ગાડી ચલાવે, દરેક લોકોને ખબર પડે કે ફૂલ ગાડી ચલાવવાથી એક્સિડન્ટ થવાના ચાન્સીસ રહે, પણ છતાંય કોઈ અમલમાં એ નથી મૂકવું કે ના આપણે 80 100 કાંટો જઈને તો ઊભું રહી જવાય. ના, રોડ ખુલ્લો પડ્યો જ ને તો લીવર દ્યો, આપણી ગાડીમાં એન્ટીલોક બ્રેકિંગ સિસ્ટમ, EBD છે, EBS, એ બધું છે, ધડ દઈને માર દેવું બ્રેક. આપણી ગાડીઓમાં SRS એરબેગું છે, પણ જ્યારે પછી જીવનની બ્રેક લાગી જાય ને ત્યારે કાંઈ ઊભું રહેતું, એકેય ગાડી ઊભી નથી રહેતી ટાઈમે. એટલે શક્ય હોય ત્યાં સુધી સેફ ડ્રાઇવિંગ કરીએ, સ્પીડ ઓછી કરીએ, એમાં તો કોઈ નહીં સમજે, પણ સેફ ડ્રાઇવિંગ કરીએ. અને ખાસ બાળકો માટે મમ્મીઓને અને પપ્પાઓને એવી વિનંતી કે બીજાનું જોઈ અને આપણે આપણા બાળકને કમ્પલસરી બધી વસ્તુ કરાવડાવીએ એવી ફરજિયાત ના હોય. ખોટું બાળકો ઉપર શિક્ષણ રિલેટેડ પણ પ્રેશર ના હોય, બાળકને કોમ્પિટિશન જ ના હોય કોઈ વસ્તુ હારે. એનું જીવન તો ખુલ્લું હોય, એને જેમ મજા આવે એમ એ 15-17 વર્ષનું થાય ત્યાં સુધી જીવે. હા, શિક્ષણ માટે એની કેર લેવી કે એના ઉપર આપણે ફોકસ રાખવું જરૂરી છે, પણ એટલું નહીં કે એને વજન લાગવા માંડે શિક્ષણનો. એટલે ખાસ બને ત્યાં સુધી હું તો એવું કહું છું કે નાના બાળકોને પિકનિકમાં ક્યાંય રેઢા એકલા મુકાય જ નહીં, આ સમય નથી.
તમે સાથે જઈ શકતા હોય અને પિકનિક ઉપર ફરી શકતા હોય તો બાળકોને લઈને ફરો. બાકી જ્યારે એનો સમય આવે, એ સમજણા થાય, પોતાની રીતે સક્ષમ થાય ત્યારે બાળકોને પિકનિકમાં મોકલાય. હું આ મારા વિચાર છે, હું લાડોને ના મોકલું. હું હોય ને તો હું એઝ એ મધર હું મારી લાડોને આવી પિકનિકોમાં ના મોકલું, કારણ કે ત્યાં કોઈ રિસ્પોન્સિબલ પર્સન, આજે દરેક મા બાપ જેટલી રિસ્પોન્સિબિલિટી લે એટલું સ્વાભાવિક છે કે એ લોકો ઈચ્છે તો એટલી કેર ના લઈ શકે. અને ક્યાંક અમુક લોકોની બેદરકારી કે આંખ આડા કાન કરીને આપણે જોઈએ. એટલે શક્ય હોય ત્યાં સુધી આ દરેક જે બનાવો બને છે એમાંથી કંઈક પ્રેરણા લઈ અને જીવનમાં ઉતારીએ. બાકી બધા 2 દિવસમાં હમણાં બધું ભૂલી જશે. તક્ષશિલા કાંડ છે ભૂલાઈ ગયો લોકોને, મોરબીનું ભૂલાઈ ગયું. એમાં ક્યાંક ને ક્યાંક આપણી જ અવેરનેસ હોવા છતાંય આપણી જ મૂર્ખાઈઓ છે કે આપણે ખબર હોય છતાંય આપણે સમજતા નથી કે એને અમલમાં મૂકતા નથી. એટલે જેને જેને ખબર છે ને, જાગૃતતા દરેક લોકોને છે, એને અમલમાં મૂકવાની. દરેક સુવિચારો, દરેક ભજન, દરેક સત્સંગ, દરેક જાગૃત જે આપણે અવેરનેસ પ્રોગ્રામો કરીએ છીએ એ બધાયમાં અમલ જ મૂકવાનો છે. બાકી ખબર તો બધાને બધી પડે છે. એક સુવિચારમાંથી આખા જીવનની સમજણ આવી જાય જો આવી જાય તો. ભજનના કે સત્સંગના એક શબ્દમાંથી આખા જીવનની સમજણ આવી જાય જો આવી જાય તો. પણ આ ઓના જેવું છે કે જેટલું લેવું હોય એટલું લેવાય, ન લેવું હોય એટલું ન લેવાય. તો જીવન માટે, પરિવાર માટે, બાળકો માટે, સ્વજનો માટે જે સારું થતું હોય ને તો એને અમલમાં મુકાય. હું આવી વિચારધારાની વ્યક્તિ છું અને હું વારંવાર કહું કે દરેક લોકો મારી વિચારધારા સાથે સહમત હોય એ જરૂરી નથી, પણ જ્યારે એના પરિણામો ગંભીર આવે ને ત્યારે ખબર પડે. આ બેનને છે ને બ્લોક કરી દઈએ આપણે, મોનિકાબેન શર્મા.
હાલો, જમવાનું બાકી હોય આવી જાઓ.
રોશનબા મજામાં છે. એટલે જે જે બનાવો બની જાય છે, દુર્ઘટનાઓ, એમાંથી એ દુર્ઘટનાઓમાં આપણે બીજું કંઈ કરી નથી શકતા. આપણે ભગવાનને હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ કે ભૂલકાઓના દિવ્ય આત્માને માં અમર શાંતિ અર્પે, પણ સાથે સાથે એમાંથી એક સંદેશો પણ લઈએ કે આ દેખાદેખીના ખાડામાં ક્યાંક આપણે આપણા આવા ફૂલ બાળકોને હોમી નથી દેતા ને. હે, એટલે આવી પિકનિકો, હું એમ કહું છું ને, પિકનિકોમાં આવી પિકનિકોમાં બાળકોને મોકલવા જ ના જોઈએ. અને સ્કૂલને રિક્વેસ્ટ કરવી જોઈએ કે લોકલ લેવલે પાણીથી, આગથી, અમુક મશીનરી રાઇડ્સોથી આવી પિકનિકોમાં છે ને સ્કૂલે ના ક્યાંય એગ્રી થવું, આવી સ્કૂલોએ અરેન્જ જ ના કરવી જોઈએ. કદાચ એને પિકનિકો કરવી હોય ને તો ક્યાંય નેચર રિલેટેડ હોય, પ્રકૃતિમાં ક્યાંય બાળકોને લઈ જવાના હોય, કોઈ સાયન્સ ફેર થતા હોય, ક્યાંય મ્યુઝિયમ હોય, આવી જગ્યાએ બાળકોને નાના નાનાને લઈ જઈને પિકનિકમાં તો બરાબર છે. બાકી જ્યાં બોટિંગ છે કે કોઈ એવી રાઇડ્સો છે, આવી રાઇડ્સવાળી કે આવા નાના નાના કિડ્સની છે ને, હું એમ કહું છું કે પિકનિક જ ન થવી જોઈએ. અને મા બાપ સમજે ને તો એવી પિકનિકોમાં બાળકોને મોકલવા જ ના જોઈએ.
કોઈ પ્રકૃતિનો ખોળો છે, કોઈ એવું આધ્યાત્મિક સેન્ટર હોય કે જ્યાં યોગ, ધ્યાન કે કોઈ એવા આધ્યાત્મિક શ્લોકોના પાઠ થતા હોય, સ્વાધ્યાય થતા હોય, એવી કોઈ સ્પિરિચ્યુઅલ પિકનિક હોય કે ક્યાંય નેચર રિલેટેડ પિકનિક હોય, આવી પિકનિકોમાં બાળકોને મોકલાય. અને એ તમારી સરાઉન્ડિંગ 20, 25, 30 કિલોમીટરના એરિયામાં હોય તો. બાકી હવે 5-5, 7-7 વર્ષના બાળકોને બિચારાને ખબર શું પડે કે આપણે મોટાને કહીએ કે પાણી જ્યાં હોય ને પાણીનો ભરોસો ન કરવો, તો કદાચ આવું અત્યારે નાનાથી ના શીખે શું ફેર પડી જવાનો છે? નો જોવે તો કે નો રાઇડ્સનો. અને ફેમિલી હોય તો થોડી આપણને ખબર હોય, આપણે અવેર રહીએ કે એની કેર લઈએ. એટલે સ્કૂલોમાં પણ આવી પિકનિક અરેન્જ ન થવી જોઈએ, રાઇડ્સ રિલેટેડ, મશીનરી રિલેટેડ કે પછી આ આવી પાણી રિલેટેડ. બેટર છે કે કોઈ નેચર પ્લેસ ઉપર લઈ જાઓ બાળકોને, ક્યાંય સ્લમ ઝૂંપડપટ્ટીમાં લઈ અને ત્યાં એને કંઈક લેસન્સ લાઈફના શીખવો. બાકી આવી પિકનિકોમાં હું માનું છું ને ત્યાં સુધી બાળક 15 વર્ષનું ના થાય ને ત્યાં સુધી કોઈ પિકનિક ઉપર ન મોકલવા જ ન જોઈએ, વાલીઓએ જ ન મોકલવા જોઈએ. હમણાં લાડોન છે, મેં કીધું એમ મેં ના પાડી દીધી, એને ઝૂની છે છતાંય મેં ના પાડી દીધી, કેમ કે જુનાગઢ છે, રાજકોટથી જુનાગઢ 100 કિલોમીટર થાય. મને એવું શું કહેવાય કે બીજા ઉપર ડિપેન્ડન્ટ ટ્રાવેલિંગમાં મને ઇન્ટરેસ્ટ નથી. હું મારા કિડ્સને હું ન મોકલું. દરેક વાલીઓએ છે ને આમાંથી શીખવા જેવું છે. સાચી વાત છે રિયાબેન, ન જ મોકલવા જોઈએ. પછી આપણે શું કરીએ, હાથ ઉપર હાથ રાખી અને બેઠા રહીએ અને આખી જિંદગી આપણને અફસોસ રહી જાય એ અલગ. આ સવારે હું લાડોને માથું ઓડાવતા ઓડાવતા કહેતી હતી કે બિચારા ઓલા છોકરાઓ કેટલા હરખમાં હશે, એની મમ્મીઓ છોકરાઓ, કે આજે અમારે પિકનિકમાં જવાનું, પિકનિકમાં જવાનું. અને આજની સવાર જો કે આજે એ આખો પરિવાર બિચારો ધ્રુસકે ધ્રુસકે રડતો હશે. હે, બાળક તો ભગવાનનું સ્વરૂપ, એને તો શું ખબર હતી, તો એના નિખાલસ આનંદમાં હતું કે મારે ક્યાંક ફરવા જવાનું છે એમ. પણ વાલીઓને અને આયોજકોને તો ખબર હોય ને કે આવા આયોજનો નહીં કરવાના. એટલે કંઈ કરી ના શકીએ, પણ ભગવાનને પ્રાર્થના સાથે માવતરો એટલું વિચારી જરૂર શકે કે આવી પિકનિકો બાળકોને આવી પિકનિકોમાં નહીં મોકલવાના. આ પ્રકૃતિના શરણે હોય, કોઈ મંદિરની એવી જગ્યાઓ હોય કે કોઈ લાઇબ્રેરીની કોઈ વિઝિટ હોય, કોઈ મ્યુઝિયમની વિઝિટ હોય અને સરાઉન્ડિંગ 25-30 કિલોમીટરના એરિયામાં હોય ને તો કરાય, જરૂરી લાગે તો. હું તો આમાંય નથી માનતી, કારણ કે મને છે ને રોડ ઉપર અને ડ્રાઈવરો ઉપર ને અત્યારના જે વાહન ચાલકો ઉપર બિલકુલ ભરોસો નથી. જ્યાં જોવે ત્યાં બે બોટલો મારીને ડ્રાઇવિંગ થતું હોય, કાં તો ઇન્ટરનલી કોમ્પિટિશનો હાલતી હોય. ડ્રાઇવિંગ સેન્સ આમ કહીએ ને તો અત્યારે દરેક લોકોમાં તમે જે હેવી વ્હીકલના ડ્રાઈવરો છે ને એને હું વિનંતી કરું છું કે તમારે પાછળ ઘર પરિવાર બાળકો છે તો તમે સેફ ડ્રાઈવ કરો, કોઈ એવા વ્યસન કરીને ડ્રાઈવ ના કરો જેને લઈને તમારા પરિવારો બરબાદ થાય, સાથે સાથે બીજા લોકોના પરિવારો બરબાદ થાય. તમારો વ્યવસાય છે, તમારું ગુજરાન એના ઉપર છે, તમારો ઘર પરિવાર એના ઉપર ચાલે છે, તો એટલું તમે સમજો કે એવા કોઈ વ્યસનોથી દૂર રહીએ કે વ્યસન કરીને ડ્રાઇવિંગ ન કરીએ જેને લઈને આપણું પરિવાર એ બરબાદ થાય અને કેટલા બીજા લોકોના ઘર પરિવાર એ બરબાદ થાય.
શું મળે? ટેન્શન દરેક લોકોને છે, કોને નથી આ સમયમાં? દરેક લોકો સંઘર્ષ સાથે, સમય સાથે ઝઝૂમે છે, પણ એનો મતલબ તો એવો નથી ને કે વ્યસન કરવાથી ટેન્શન પૂરું થઈ જાય. થોડી વાર માટે તમારું માઇન્ડ બ્લોક થશે, પણ પછી તો જે પાછી પરિસ્થિતિઓ જીવનમાં છે એ તો ઊભી ને ઊભી જ રહેવાની છે. એટલે દરેક લોકોને એક નમ્ર વિનંતી અને અપીલ છે કે કોઈ વ્યસન કરીને ડ્રાઇવિંગ ના કરીએ, હાઈ સ્પીડથી ડ્રાઇવિંગ ના કરીએ અને આવી જે દુર્ઘટનાઓ છે ને એમાંથી કંઈક શીખીએ અને જીવનમાં શીખવા પછી એનો અમલ કરીએ અને ઉતારીએ. સરસ, ચલો બપોર પછી પાછું 4-5 વાગે લાઈવ કરશું. આ તો ભાઈએ યાદ અપાયું વચ્ચે, મને યાદ જ હતું જોકે, પણ મને એવું થયું કે એ બાબતે આપણે એક પ્રાર્થના હૃદયથી કરી શકીએ, બીજું ન સેશન લઈએ, પણ જરૂરી લાગ્યું કે આ વસ્તુ ખરેખર લાઈફમાં અવેરનેસ આપી અને અમલમાં મૂકવા જેવી છે ખાસ. બાકી જાગૃતતા તો દરેક લોકોમાં છે, પણ જ્યાં સુધી આપણે એનો અમલ ના કરીએ ત્યાં સુધી ગમે એટલા આપણે જાગૃત થઈને ફરીએ એનો કોઈ મતલબ નથી રહેતો. ચલો હવે બધાય છે ને જમવા બેસી ગયા છે અને પ્રસાદ પ્રભુજીએ બધાએ લઈ લીધી, આપણે પણ લઈ લઈએ. અને રેગ્યુલરલી હું બપોરે 2 વાગ્યા સુધી રાજકોટ છું. બપોરે 2 વાગ્યા પછી 3, 3:30ની આસપાસ અમરધામ આશ્રમ પર મળીશ. એટલે જ્યારે જ્યારે સમય મળે ત્યારે બધા અમરધામ આશ્રમની મુલાકાત લેજો અને જે કંઈ પણ તમારાથી પ્રભુજીની સેવા થાય એ તમારા હાથે આવજો અને કરજો, પ્રભુજીને મળજો, આનંદ કરજો. ચલો બધાને રામસિંહભાઈ જય મા અમર, કોમલબેન, તરુણભાઈ, રમેશભાઈ, અર્પિતભાઈ, બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, જય શ્રી કૃષ્ણ.